એ છોડી દે, મરી જાવ.
મેં તારી જોડે પૈસા જ માગ્યા, ખાલી ભાડું જ માગ્યું છે, ભાડું જ માગ્યું છે.
મારા જોડે તો રૂપિયા પડ્યા છે.
ઊભો થા, ઊભો થા.
પાંચ પાંચ રૂપિયા પડ્યા મારા પાસે.
ભાડું ભાડું હાલતો તારી બુન આવે છે તો પાંચસો પાંચસો કાઢીને આલે છે.
મારી બુન તો બાર મહિનાના તહેવારમાં એક જ દાડો આવે છે ને તું તો વોતરો દાડો નહીં થાકીને પોકે છે.
એ તારે આવતા જોર આવે, આવતા જોર આવે છે. લે, મને મારે, મને મારે, મને મારે, મને મારે.
ઓ મરી ગયો. ચોથી આવી મને વરિયાલી મારા બાપે.
તો તું શું ખાવા પીણવા આવ્યો તો? ઊભો થા. તતંગ વાગ્યા, તતંગ વાગ્યા. ઊભો થા. આ તારો કાઢી નાખું મોરદાળો.
હવે કાઢી નાખ્યો. હવે જાવું અહીંયા જતા છૂટી છે, હવે જતી રે મારે.
હા, એમ તો હું નહીં જવાની, ઘણા કાંઠે જવાની છું. હે.
હે ગબુ, તારી મમ્મી જોડે રહેતી હોય તો તને કોઈ વાંધો આવે છે? જો જઈ
અરે
લે તેડી લેજે છોડીને ઘડીક.
કામ તું એનો બાપ નહીં, તારી છોડી નહીં.
છોડી તો મારી છે ને તારી છે.
આ તો તેડ.
હું તેડું?
હા
સારું, વાંધો નહીં. પણ હું શું કહું છું, પેલા ત્યાં ભાઈને રાખડી બોધવાની
હા, પેલા છે ને આપણે કોણથી ભયાન,
એમ કહું છું, પેલા ત્યાં ભાઈને રાખડી બોધવાની.
પેલા કોણથી ભયાન.
કોણ તો ભાઈ?
હોવે
સારું, અને જે પૈસા આલે ને એમાં મને આલજે પાછા અડધો અડધ.
એ એ આ પ્યારીઓ પૈસા તને છે ને આલુ, રાખડી મારે વધવાની, પેડા મારે ખવડાવવાના, એ પૈસા આલે તને છે ને આલુ હું પૈસા તને છે ને આલુ.
હે હે એટલે મને નહીં આલવાના?
ના ના
કશું વાંધો નહીં ઢબુ, તને આલે ને તો મોંમાં પૈસા તો મને આલ દેજો.
બટી, એ બધા પૈસા થાય મમ્મી ના લેવાના કોને? મમ્મી શું કીધું?
મારું માનવાનું તારે, તારી માનું નહીં માનવાનું.
એ હે બટી, મારું માનવાનું કોનું? મમ્મીનું. મમ્મી રોટલી ખવડાવે ને કુકુ.
હવે હું શું કહું છું, બીજા ક્યાં ભાઈને બોધવાની?
હા, બીજા જો આપણે વિકા ભયો, પછી છે ને સોમા મોટા ભાઈ,
હા, ગોડા ભાઈ,
લા મોટા ભાઈ.
મોટા ભાઈ, સોમા ભાઈ, અને પેલા બકરા ભાઈ.
હા હા, એ કર. એટલે એનું ચો નામ લીધું છે?
હે
લા ઉભો રે બેરા, એનું નામ નહીં લેવાનું. ગઈ વખતે હું રાખડી બાંધવા જઈ હતી ને તો પૈસા આલવાની વાત છોડ, મારા ગુજામાં દસ રૂપિયા લઈ ગયો તો.
બકરા ભાઈ, પણ બકરા ભાઈ તો મારા માટે હારામ હારા માણસ છે.
હવે
હું તો એના ઘરે બે આવીશ.
એ તું બેહજી, પણ પણ હું તો એને રાખડી બાંધવા નહીં જવાની.
તારે જો ટળવું હોય એ ટળજે.
હા, ગમે તે થઈ જાય, મારા ત્રણ ભાઈ છે, ત્રણ ભાઈને જ રાખડી બાંધે કે કશું આલું તો હોતું નહીં એને.
સમાજી
ઓહો, આવો આવો ભાઈ આવો.
બેઠા તો
હવે આવો આવો.
કોમથી આવ્યો તો હું શું કહું છું, આજે raksa bandhan છે એટલે બુનની આવવાના છે,
હા બોલો. હા હા, raksa bandhan છે. હવે બંને આવવાના છે તો મને ખબર છે,
એટલે હું કોઈ કે પાંચ હજાર રૂપિયા જેવું પડ્યું હોય તો આલો ને.
પણ હવળો પાંચ હજાર રૂપિયા મારે મારે બોન આવવાની છે, મારે બોનને હાચવવાની નહીં.
હા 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 હાચવવાની મને ખબર છે, પણ મારા જોડે હાલ પૈસાનું સેટલમેન્ટ પાંચ હજાર પડે ઉછીના હાલો એમ.
પણ હું મારો વેચ કરીને બેઠો છું, હું હવે તમને શું ચાલુ
હજાર બે હજાર નહીં થાય.
ઓલી ઓછું રાખો કે
પણ આઠમ સિવાય હું ચોય રમતો નહીં, હજુ તો આઠમની વાર છે,
આઠમ પહેલા તો ચારનું ચાલુ થઈ જાય હેરુઈ, અને તમે જૂઠું ના બોલશો અને ઓઠો ઓઠો દઈને આરામ છે રૂપિયા નાખો છો
ચોય નહીં રમતો. ચો ભાડે છે?
તો રૂપિયા પાસે હોવો જોઈએ, વેચ પાસે હોવો જોઈએ.
હા નહીં થાય એવું ને.
ના, માર પાસે થાય એવું નહીં.
હા હા
એટલે એમ કરો, આપણે પેલા મોટા ભાઈ છે ને,
કોંતીજી
હા કાંતિભાઈ, આપણે એમને ઘરેથી આપણી ભાભી છે ને એ હાલશે, એ કામ કરશે
એ તો માજી લઈશ મોડો મોડો
અને અને બધાને કામ તો કરે છે.
ના ના પૈસા તો હાલ છે, હું જાઉં ને એટલે મને તો મારી ભાભી આલી જ દે.
હા હા, આલ્યા વગર ના રહે.
સારું તમારે થોડે નહીં થાય ને?
ના, મારી પાસે નહીં બેન.
સારું આવજો હો.
હા એ આજો.
એ એ આ પગ દાબ, એઠું મેલ બધું.
હા પણ દાબુ છું,
દાબ
કોઈ પૈણતા નહીં હો. આ મારી હાલત તમે જોઈ લો, એવી તમારી હાલત આવશે. અત્યારે બૈરાનું રાજ છે, ભલા ભલા ને પાણી ભરાવે.
દાબ દાબ, સો નંબરનો પગ દાબ,
આ નાઈ દાબતો
હરખા દાબ. લે અરે પગ દાબ,
મારા બાપે પણ વારી ના દે છે ને, વાત છોડી દે ભાઈ.
ચાલુ રાખ,
લ્યો પણ કેટલો દાબુ તાણ હવે.
દબાવવા પડે, બૈરા રાખવો હોય બધું થાય. લે
લ્યો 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 ભાઈ.
લે બેલેન્સ કરાય ઓમો.
ભયા તમને બેઠા છો?
હા એમણે બેઠો હતો, આ પીડીઓ નીકળી હતી ને એટલે નેતો બેઠો.
હા હું શું કહું, શું છે ભાભી સારું છે?
ઓવે
હા હા ભાઈ વાત કહું,
એ ભગવાન,
પણ માથાકૂટથી છે
ના રે માથાકૂટમાં કોઈ નહીં,
એટલે હું શું કહું, એક દાડો તમારે ખાલી જાતો નહીં એટલે કહું છું.
એ તો રહેવાનું એવું થોડું ઘણું તો એ તો કાયમથી નહીં મારે દેવું.
હવે હું શું કહું છું, એક પાંચ હજાર રૂપિયા જેવું થાય છે નહીં?
પાંચ હજાર રૂપિયા જેવું મારા પાસે તો નહીં, પણ તારે ભાભીને પૂછ.
હા હાલશે?
એ તું પૂછ ને, મારા નહીં પૂછ્યા જેવું.
શું ભાભી, ફોન નવો લાયા લાગે નહીં હમણાં?
હા હોવે
સારું સારું, ટચિંગ લાયા?
હોવે ટચિંગ લાવી.
સારું સારું, નવો છે, ઓપ્પોનો છે.
હોવે ઓપ્પોનો છે. બોલો.
હું શું કહું છું કે પાંચ હજાર રૂપિયા જેવું થાય સેટિંગ આજ?
હા શું
પાંચ હજાર રૂપિયા જેવું સેટિંગ થાય?
પૈસા નહીં?
પૈસા નહીં?
ના
એટલે ભૈયા કીધું તો કાલ છે એમ કે તાર ભાભી
તો તાર ભયા પાસે લઈ જા લે.
છે તમારા જોડે ભૈયા?
હાલ કે મારા ભાઈ બહેનના ચોક જાવું છે ગોમ.
તો આમ નહીં, આપણે બુના જવાના છે એટલે raksa bandhan છે અને હું હમણાં પૈસા બધા ડેરીમાં કપાઈ ગયા પૈસા એટલે
હા, એ તો કપાઈ દે, ફોન બોન લાયા હોય ને.
એટલે હું તમને પાછા આલી દઈશ પહેલી તારીખ.
માર પાહણ ભયા નહીં, બધો વ્યવહારીના પાહણ છે.
તમે હાલો તો કશો વાંધો નહીં.
મારી પાસે છે જ નહીં.
નહીં સારું, ના હોય તો કોઈ સારું પણ નથી.
ના
આ હાલો કે માર ભાઈ ચો પાછો જાય
મારે જાવું તું પિયોર તો તે મને આલ્યા પૈસા,
તે તમારા આગળ વ્યવહાર બધો નહીં, પેસો દોવો છો, ચડતું ચડતું ડેરીમાં નહીં ભરાવતા.
અને
પગાર જ નહીં આવ્યો.
અને હું શું કહું ભાભી, તો તમારે રાખડી બધા નહીં જવાનું?
હા લાવવાનું છે ને.
તો ચારે પછી આજ તો બપોરના બાર તો થયા.
આ તારો ભાઈ છે મુવો મોને છે, એની બુનની વાટ જોઈને બેઠો છે.
એ વાત સાચી, પણ આજે બુને આવશે કે
કેમ તને ભયા ખબર નહીં?
એટલે એમની મેં એ જતા રહ્યા હોય એકલા એમ
ના ના, બુન આબાની તને નહીં ખબર?
ખબર છે એટલે તો પૈસા લેવા આવ્યો છું.
અને એને શું કરવા જવું હોય?
હવે હવે ના પૈને ભાઈ રાખડી બોધે. હા
હમણાં જઈ હતી તે આલીને આવી છે રાખડી.
સારું, પૈસા હાલશો કે નહીં હાલો?
ના નહીં થાય એવા પૈસા.
હોય હું શું કહું છું, બે ચાપટ છોડીને બે ચાર હજાર રૂપિયા લાવીને હું નહીં ભોવાય.
એમ કરું ને
હા બીએ શું મરી જાય છે?
પૈસા હાલવા છે કે નહીં હાલવા તારે?
પૈસા હેડ અંદર હાલો.
હા, મારા ભાઈને
તમે ભાઈ થાળીઓ છૂટી આવે છે,
એ તો ખા એમ ખાવાનું મને એવી રીતે એકતનથી હાલે.
સ્ટાઇલ કોક નવી નીકળી છે એમ ને?
હોય
આલ્યા પૈસા
હોય હાલે
લાય જે પડ્યું મોડું થાય મારે
ભયા બૈડા રાતા ઘૂમ કરાવીને આવ્યો.
એમ કે કે ધોઈ નાખો છો ઘરમાં લઈ જઈને.
આ તમે પૈસા લેવા આવો છો ને મારા ઘરમાં કળો ઘાલો, મને મારી ખવડાવો વારા કરી.
એટલે મેં કીધું હાલ છો તમે.
શું હાલો?
એ નહીં જોતા નહીં જોતા, ચાલશે.
જોવે છે ભોરા લેતો જા લે.
ના ના ચાલશે હો.
કોક નાના મોટાનું થોડું રાખો.
હવે તું સોના મનો ઘરમાં પેજ ઘરમાં હેટ હેટ આઈ ગયા પૈસા લે લે બાપ પગ
આખો દાડા પગના દાબવાના હોય.
ટિકટોક ખોલી લે લે.
આ ભુને ઠેઠ હવારાની આવેલી છે, હવે તો કંટાળ્યો. હવે આવી રહ્યો તો સારું તો હટેઠ.
એ આવો આવો આવો.
આવો હાલાજી, શાંતિ છે ને?
હા બોલ.
ડીશુમ
બસ બસ
ડીશુમ
બસ,
ડીશુમ.
હવે બસ. હવે કેટલું ઢીસુમ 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 ઢીસુમ.
એ બંધ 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 બંધ. આ નહીં તારા બાપનું ઘર, હા આ મારા ભૈયાનું ઘર છે. એક થાપે છે ને બધા છે ને મને મમરા ખાતા કરી નાખજે ભયા.
અલ્યા બોલ, આટલું ના બોલાય તારે મારે બનેવીને.
અરે આ ખબર નહીં, આ જન છે ને બહુ હેરાન કરે છે એકણ
અલ્યા ભાઈ તો રહેવાનું તમારે બે વર્ષ, પણ આટલું બધું બોલાય નહીં એને.
બધું તને ના ખબર પડે. હવે ગિફ્ટ લાયા કોઈ?
હો લાવ્યો છું.
હા પેલા કંકુ કંકુ લેતા તમે
આ તમાર બુન રાખડીઓ લાવી છે.
બધું તૈયાર જ રાખ્યું તું?
બધા હવારે વાટ જોઈને બેઠો છું.
અલે મુ કાઢું, મુ કાઢું,
હા ના ના ભમરાળો તું, રાખડી કાળી પડી જાય.
મુ ખરું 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 ખરું.
હોવે
આ નહીં વાપરતો નહીં, સારું છે પાછું.
ચમ શું કીધું તું?
એમ કહું છું કે તું રાખડી કેવી લાવી છે એમ.
હા ખરું ખરું.
ચોખા નહીં લાવ્યો?
સોખા ખા લે તો.
ના ચાલે.
કોણ બોખા?
તારો બા, તારો બા.
હે ખરું ખરું ખરું.
એટલે જબર લાવી છે તું તો રાખડી.
હા હા જબરદસ્ત.
પૈસા આલજો તમારા બુનને હો.
એ મુવા બંધ થાકે બંધ તું, એ તો હાલ છે નહીં. તાર જેમ લુખ્ખો માર ભાઈ,
હા
તાર જેમ લુખ્ખો નહીં મારા ભાઈ,
તો આ કેના સારું છે?
આ મોટા ભાઈ માટે.
એટલે અમારે ભેદભાવ રાખવાનો એમ ને?
ના તમે બસો આલો ને હજાર રૂપિયા આલે એટલે.
હા હા
કોણ હલાવે લેબડી, કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી અને ભાઈલો ઝુલાવે લેબડી.
એ ભયા આવું ગીત આવે?
હા. એ મને ચો આવડે છે આ બધું?
એ હેસકો ના આવે, હેસકો ના આવે.
હેચકો કોણ હલાવે હેચકો?
હા
ખડે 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 ખડે.
ભૈલો ભૈલો એમ કહો,
બૈલું છે બઈ.
એમ કહો ભૈલો હલાવે હસકો.
ભૈલો હલાવે હેચકો, ભૈલો હલાવે હેચકો.
એ એ ચૂપ, નકર તને રાખડી બધી હાલ.
અલા એવું ના બોલા, તારે અહીંયા ના બંધાય તો.
એવું તાર બંધ થાતો નહીં એક તો બેરો.
હવે વ્યવહાર બધો પટાવો, અમારે હજુ ઘરે કોમ છે.
ભયા ભયા હું
પણ
હા વ્યવહાર બધો પટાવો, મારા હજુ ઘરે કોમ છે.
કહી દીધી તું છે ને ચૂપ.
ભાઈ હવે વ્યવહાર પટાઈ દો હવે.
ને પેડા બીજા કોઈ લાવી જ નહીં.
લાઈ લાઈ હું લાઈ. જો ઓખો બંધ કર, ઓખો બંધ કર.
ખોલો,
ના
આખું ખોલો.
ના ઉભી આ કર. ચાલ લાઈ.
અસલ હો
આ ભગવતી દુકાન ખરી પાટણમાં, એકાંથી લાવીશું.
હો એવું હે.
હોવે પાંચસો રૂપિયા કિલો.
હવે અમારી પરિસ્થિતિ પ્રમાણે તને આટલા હાલે, આપણે મોટા ભાઈ ઘણા હાલે
એમ નહીં, આપણે છેલ્લા હું આ છેલ્લા વીસ વર્ષથી બધી આવું છું, આ બસો થી આગળ તું વધ્યો નહીં.
હાલે પર તો
હે લાઈ આવી જો જો કે પૈસા લેવા.
પણ તને ખબર તો છે કે તાર ભાઈ પાસે કોઈ નોકરી ધંધો તો છે નહીં.
હાચું હાચું
આપણે મોટા ભાઈ ભાભી સારું કમાય છે, એ હાલશે તને વધારે.
એમ હોવે. અત્યારે હવે પતી ગયું ને.
હવે આપણે પતી ગયો.
હું આ દાંત દુકાને હું
અરે હાચું લે, આ હાડી તાર લાવ્યો તો હોય
ગિફ્ટ લાવી. હા મસ્ત લાવ્યો હે. એટલે આમાં તો બસો રૂપિયા લેશે ખાલી.
હડ હડો હડો હવે જ મોટા ભાઈ તો.
બસો લસણ દે. આ બધું હંગા થાય એના બસો થઈ તો નોખા.
હડો હડો મોટા ભાઈ તો.
સારું હેડો ભાઈ, હું આવું હો.
એ આવજો ને રોટલા બેટા.
હું રાતે હોય રહેવાનું તાર ઘેર.
એ હારું
હડો.
આ કંકુન ડબ્બી લઈ લે, આ લઈ લે,
હે હડો હવે
તું અંચી રાખ કે
પણ
કહું છું, હડો મોટા ભાઈ તો.
હેડ કે તારે હાચું કે છે
હડો મોટા ભાઈ તો.
આ પકડી લે. હેડ હવે ભાઈ આવજે.
હડો.
લે.
એ હા
એ હડો, હું ધામ ધામ કરીને આવું. તમારી બુનને હારા સંસ્કાર આલો, મારા ઠાઠા ભાગી નાખે છે.
એ તો આપણે પેલા અમારા મોટો ભાઈ રહ્યા ને એને કહેજો હોય મારા ભાભી હારા સંસ્કાર આલે છે.
હે ખોટો ભાઈ ગયો
મોટો મોટો.
મોટો ભાઈ.
હા
હારું હારું હારું, ભાભીને કહીશ.
ના છે મોટા ફેરા મારી દો મારો મુઓ.
એ પંતી
હા ભાઈ
ઓય ઓય પણ ઓય તો આય,
બોલો.
મારે આજ બૈરા ગોમ ગયો છે અને વહુન કહે છે રોટલો વાય મારા વાય બનાવરાવે હોય.
તમારો સારું કહું હડો તાન.
અને હું શું કહું, ગુણ આપવાના છે ને એટલે હું રોટલો કરી મારે હોય.
એ બુનાબાના મને ખબર છે. હાલ વાપર્યું વાપર્યું કોઈ હાલ
એ કોઈ ખખડી છે આ બાજુ તો વાહન થાળી ખખડી
જુઓ, આ રોટલા તમને શું કરીને ખવડાવવા ભાળો.
એ તો વાહન ધોતો
અને છોકરા મહેરબાની કરી મારો ઘર ભાગવો છો, આવું આવું ચાલે છે એ રહેવા દો ને. હવે તમે તમારા હાથે ચોક ખાઈ લેજો, વીસી બીસી ધો ને.
પંતી હોય તારો વાય કોઈ ઘરમાં ચાલતું જ નહીં.
નથી ચાલતું તાણે તો તમને કીધું.
ભાઈ ભાઈ કરીને ભાઈ ઓઠીને પંતે પાસે આવતા હોય અને ભાઈ આવું ભાડે બધા.
આ મારા એવો સમય આવે છે, થાળીઓ ધોવી પડે છે.
શું છે લે તરસા? શું છે?
એ કોઈ નહીં હવે. કોનથી પૂછ મારા ભાઈને.
તો શું ખાવા આવ્યો હતો? ગુડાવા આવ્યો તો?
હું કહેતો તો અવરાજ નહીં હોય, શું હોય, અવરાજ નહીં હોય.
નેકળ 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 અહીંથી.
આટલો કશું કઈ કહેતો નથી કોઈ.
પાછો આવ્યો? જા, જા અહીંથી. એક થોડો બકરો દોડ્યો આવે છે.
એ ભવના આગળ આમ ગતું કશું આમ.